જમા જાગરણનો કુંભ સ્થાપ્યો. એ તો તમારું આગલા જન્મનું જમા હોય ને, આગલા જન્મનું જમા હોય ને તો જાગરણ થાય, નકર ઉજાગરા જ થાય. જમા વગરની ભક્તિ નથી સાહેબ. જમા હોય તો જાગરણ અને જમા ન હોય તો ઉજાગરા. આ તો કોઈ સદગુરુ આવે તમારા ઘર સુધી અને એ ટ્રાય કરવા આવે કે આની કંઈક છે, કમાણી છે તો લાય જગાડતો જાઉં, અને કમાણી ન હોય તો હતા અહીંયા અહીંયા જો, એમાં પછી ભૂલ નહીં સાહેબ. એટલે કીધું છે કે જમા જાગરણનો કુંભ સ્થાપ્યો ત્યાં મળ્યા જતી ને સતી. અને એ સતી થયા વગરની રે જ નહીં ને. આ બધા બહેનો એમ કે અમને સતી કે છે, તમને કોઈ સતી નથી કહેતું. લ્યો, તમારા ઘરવાળાનું તમે માનતા નથી તો તમને કોઈ સતી કે ખરું? સતી એટલે શું? જમા જાગરણનો કુંભ સ્થાપ્યો ત્યાં મળ્યા જતી અને સતી. ઈ જો હશે ને જતી તો આ ભક્તિ થશે સતી. ઈ ઘરમાં સતી થાય ભક્તિ. કેવું ન પડે કે અમારા ઘરના સંસ્કાર છે સાહેબ, ઈ પ્રગટ થાય, સતી થઈને ઊભી રહે સાહેબ. એમ સનકાદિક ઋષિ આ 18,000 શ્લોકનો મહિમા સમજાવતા સમજાવતા એક સમય તુંગભદ્રા નદીના કિનારે એક નાનું એવું ગામ છે અને ત્યાં એક આત્મદેવ નામનું બ્રાહ્મણ રહે છે. અને એ આત્મદેવ નામના બ્રાહ્મણને લગ્ન થયા છે અને એની પત્નીનું નામ છે ધુંધલી. જો સમજો, હું તમને કથા સમજાવવા માટે મેં તમને કાલે પણ કીધું છે કે મારી ઈચ્છા એક જ છે કે ભાગવત શું છે એ મારે તમને સમજાવવું છે. તુંગભદ્રા નદી અને તુંગભદ્રા નદીના કિનારે એક નાનકડું એવું ગામ છે અને એ ગામમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે. શરીર છે ને આપણું શરીર, આ આપણું આખું શરીર એ તુંગભદ્રા નદી છે અને આ નદીમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે. તો આત્માનું જ નામ છે બ્રાહ્મણ. શેનું નામ બ્રાહ્મણ છે? જે આપણો આત્મા છે ને એનું નામ જ બ્રાહ્મણ છે. તો તમને કોઈ એમ કહી શકે કે તમે બ્રાહ્મણ નથી? એમ કહી શકે કોઈ?
અને એ આત્મદેવ નામના બ્રાહ્મણને એક પત્ની છે અને એનું નામ છે ધુંધલી. શું નામ છે? ધુંધલી. અને ધુંધલીની સાથે આત્મદેવ નામના બ્રાહ્મણના લગ્ન થયા છે. એના લગ્ન થયા પછી આત્મદેવ એટલે પવિત્ર બ્રાહ્મણ, પણ પોતાની પત્ની ધુંધલી કૂર સ્વભાવ, ખોટું બોલવા વાળી, વારંવાર પોતાના પતિને છેતરનાર. આવી ધુંધલી એટલે શું થાય? ધુંધલી એટલે બુદ્ધિ. આપણા શરીરમાં જે બુદ્ધિ નામની સ્ત્રી છે એનું નામ આત્મદેવના પત્નીનું નામ ધુંધલી આપવામાં આવ્યું છે. શું નામ રાખ્યું છે? ધુંધલી. જે કુવિચારવાળી હોય, જે ખોટું બોલવા વાળી હોય, પોતાના પતિને છેતરનાર હોય ને એનું નામ ધુંધલી. એવી બુદ્ધિની સાથે આત્મદેવ નામના બ્રાહ્મણના લગ્ન થયા છે. અને લગ્ન થયા છે, ઘણો સમય થયો છે, પણ આત્મદેવના ઘેરે કોઈ પુત્ર સુખ નથી. તો પુત્ર સુખની માટે આત્મદેવની સંતાન હોવાથી ઘણી મહેનત કરી, પાણા એટલા પીર કર્યા છે, છતાં પણ આત્મદેવ નામને ત્યાં, એ બ્રાહ્મણને ત્યાં કોઈ સંતાન સુખ ન થયું. એટલે આખીરમાં એક તો પોતાને કંઈ સંતાન નહીં અને બીજી બાજુ પોતાની પત્નીનું દુઃખ. તમે જોજો, તમે બહેનો છો ને બધાય, તમને બહુ દુઃખ પડે ને તમારા ઘરવાળો કંઈક તમને કહે ને તો તમે કોકની પાસે રોઈ શકો, તમે રડી શકો કોકની પાસે, તમારી બહેનપણી પાસે રડી શકો ને તમારી હાહુ પાસે જઈને રડી શકો ને ગમે એ કરી શકો તમે. પણ પુરુષને જે દુઃખ પડે છે ને સાહેબ, એ કોઈની પાસે રડી નથી શકતો. તમારું પોતાની પત્ની હોય ને પોતાની પત્નીનું દુઃખ હોય તો ન તો પુરુષ કોઈ મિત્રને કહી શકે, ન તો કોઈને પરિવારમાં કહી શકે સાહેબ. અને પછી ભજનવાળા ગાય છે ને, રોઈ રોઈ કોને સંભળાવું, આવા દખ કોની આગળ ગાવું, એ મારો માયલો એ રૂવે ને ભાઈ તરત જલે એ જલે.
રોઈ રોઈ કોને સંભળાવો, એમ જાડેજો કે છે એ રુદિયો રૂવે ને માઈલો ભીતર જલે.
કોને જઈને કે ન તો કોઈને ફરિયાદ કરી શકે, ના કોઈને કહી શકે સાહેબ. અને તમે તો એની પત્નીઓ છો. જેમ તમે તમારું પૂરું જીવન તમારા પતિને સમર્પિત કર્યું છે, એમ તમારા પતિએ પણ પૂરું જીવન તમને સમર્પિત કર્યું છે. પણ અહીંયા આત્મદેવ નામનું બ્રાહ્મણ નિસંતાન છે, પુત્રનું સુખ નથી. એક એ દુઃખ તો હતું જ, પણ બીજું દુઃખ પોતાની પત્નીનું શરૂ થયું છે સાહેબ. આત્મદેવની સામું બોલે, આત્મદેવ કે એમ કરે નહીં, આત્મદેવને ન કહેવાના શબ્દો કહી દે. આખીરમાં આત્મદેવ નામનો બ્રાહ્મણ દુખી થયો છે સાહેબ. તમે જોજો, આત્મા ક્યારે દુખી થાય? આપણો આત્મા ત્યારે જ દુખી થશે કે જ્યારે તમારા અનુકૂળ કોઈ વસ્તુ ન બને ત્યારે, તમારી ઈચ્છા મુજબ ન થાય આ દુનિયામાં, ત્યારે તમારો આત્મા દુખી થાય છે. અને એ આત્મદેવ નામનો બ્રાહ્મણ સાહેબ વન તરફ પ્રયાણ કર્યું છે, વન તરફ પ્રયાણ કર્યું છે. અને ફરતા ફરતા એક રસ્તામાં નદી આવી છે અને નદીના કિનારે એક ઝાડ છે અને એની નીચે આત્મદેવ નામનો બ્રાહ્મણ બેસે છે. અને જ્યારે આ હકીકત કહેવત છે સાહેબ, જ્યારે તમે છોડો ને બધું, ત્યારે તમારા જીવનમાં પહેલા કોણ આવશે ખબર છે? તમારી જો તૈયારી હશે આ દુનિયાના દરેક વસ્તુને છોડવાની, તો જ્યારે તમે છોડવાની તૈયારી કરશો ને ત્યારે તમારા જીવનમાં સૌથી પહેલા કોઈ સંત આવશે. સંત.
ધ્રુવ મહારાજે જ્યારે ઘર છોડ્યું સાહેબ, તેથી એની માએ એમ કીધું તું કે બેટા, ભલે તને તારો બાપ ખોળામાં ન બેહવા દે તો કાંઈ વાંધો નહીં, અને આ બાપના ખોળે બેહવું એની કરતા જગતનો બાપ છે એના ખોળે બેહવા માટે આ ઘર છોડીને વયો જા. અને તેથી સાહેબ ધ્રુવ મહારાજ જેથી ઘર મૂક્યું છે અને ઘરની બહાર નીકળતા ધ્રુવ મહારાજને સૌથી પહેલા જો કંઈ હામું મળ્યું હોય તો એ સંત નારદજી હતા સાહેબ. એમ તમે પણ જો એક નિર્ણય કરો, એક નક્કી કરો કે મારે હવે આ સંસારની મોહ માયાથી દૂર થવું છે, તો સૌથી પહેલા તમારા જીવનમાં કોઈ સંત લાગુ પડી જાય તો જ તમે આ છોડી શકો. પણ સંત લાગુ પડે કેવી રીતે? ક્યારે સંત મળે સાહેબ? જ્યારે તમારો અહંકાર મટી જાય, તમારું અભિમાન મટી જાય, ક્રોધ મટી જાય ને ત્યારે કોઈ સંત તમારા જીવનમાં લાગુ પડે. પણ આમાં કેટલો કચરો ભર્યો હોય ને પછી એમ કહો કે હવે આમાં સંત લાગુ, શૈતાન જ લાગુ પડી જાય. સંત નહીં આવે તમારા ઘરે, તમારા ઘરે શૈતાન લોકો આવશે, કારણ કે તમારું હૃદય હજુ કઠોર છે. આત્મદેવ નામનો બ્રાહ્મણ નદીના કિનારે બેઠો છે અને ત્યાંથી કોઈ સંત નીકળે છે. સંત, અને સંત જ્યારે નીકળે ને ત્યારે સંત પૂછે, બાકી તમને કોઈ પૂછે નહીં તમારો ભાવ, પણ આ દેશનો સંત તમારો ભાવ પૂછે સાહેબ. એ સંત આત્મદેવ નામના બ્રાહ્મણને પૂછે છે કે ભાઈ કોણ છો તું? જો તમે વિચાર કરો, હું કથા હું કરું છું. તુંગભદ્રા નદી એટલે તમારું શરીર, અને એ નદીના કિનારામાં એક ગામ છે, અને એ ગામમાં આ આખું ગામ એક નગર છે. આ નગરમાં એક આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે છે, એટલે એક આત્મા રહે છે, અને એની પત્ની ધૂંધલી એટલે બુદ્ધિ. હવે એ પોતાની પત્ની બુદ્ધિથી જ્યારે જીવ દુખી થાય છે, આત્મા દુખી થાય છે, ત્યારે નદીના કિનારે એને કોઈ સંત મળે છે. કઈ નદી, કયો કિનારો? મહાપુરુષે ભજનમાં કીધું છે, જોગી મારે સામે કિનારે જાવું, અરે સામે કિનારે જાવું મારે, સામે રે કિનારે જાવું.
પ્રેમ જોગી જોગણ મેં બની જાઉં, એ પ્રેમ જોગી જોગણ મેં બની જાઉં, જોગી મારે સામે કિનારે જાઉં, જોગી મારે સામે કિનારે.
સ્વામી અરે પ્રેમ જોગી અરે મેં જોગણ તેરી બન જાઉં, પ્રેમ જોગી મેં જોગણ બન જાઉં, જોગી મારે સામે રે કિનારે જાઉં, એ જોગી મારે સામે કિનારે.
રામ બનો તો શબરી થઈને,
હા
રામ બનો તો, રામ બનો તો શબરી થઈને એઠા બોર ધરાવો,
બનો એ એઠા બોર ધરાવું
અરે કૃષ્ણ બનો તો પ્રભુજી તમે,
બાબાજી.
હે પ્રભુજી,
હા
અરે કૃષ્ણ બનો તો મીરા બનીને એ નાચન મેં નચાવું, જોગી મારે સામે કિનારે.
કિનારે જાઉં, જોગી મારે સામે રે કિનારે. શું કહે છે ભગવાન? આ એને જ્યારે વૈરાગ લાગી જાય સાહેબ તો એમ કહે કે રામ બનો તો હું શબરી બનીને એઠા બોર ધરાવું, જોગી મારે સામે કિનારે જાઉં. તમારી જો તૈયારી હોય ને તો એ તમારું એઠું ખાવાય તૈયાર, એ તૈયાર જ છે. જો આપણી તૈયારી હોય તો આ દુનિયાનો ઈષ્ટ તમારું એઠું ખાવા તૈયાર છે સાહેબ. પણ કિનારે પહોંચો તો.